નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખંભાત તાલુકાના પવિત્ર યાત્રાધામ કોડવા ગામ ખાતે હડકસા માતાજીના સાનિધ્યમાં દેવીપૂજક સમાજ દ્વારા ભવ્ય ત્રીજા સમૂહ લગ્નોત્સવનું આયોજન દાતાશ્રીઓના સહયોગથી આજ રોજ કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નને સફળ બનાવવા માટે આયોજક શ્રીઓ શ્રી ગણપતભાઈ, જસભાઈ, રાજુભાઈ, વિઠ્ઠલભાઈ, પ્રવીણભાઈ, જક્ષીભાઈ, રમેશભાઈ તેમજ ભૂપતભાઈ તથા કાર્યકરોએ ખૂબ જ મહેનત કરી સમૂહ લગ્નને સફળ બનાવ્યો હતો. રિપોર્ટ કમલેશ રાઠોડ, ખંભાત, સંયોગ.